તો હેલો મિત્રો, ફરીવાર સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા મારી નાની યુટ્યુબ ફેમિલીને જય શ્રી રામ, જય મા મોગલને જય માતાજી. તો ફાઇનલી આજે છે ને માંડવી કાઢવાની છે, તો ઓલરેડી તમને બતાવવાનો છે કઈ રીતે માંડવી કાઢવાના છે. અને તો આપણી ચેનલમાં છે ને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી લેજો અને બાજુમાં જે લાઇક છે ને એને પણ દબાવી દેજો, એટલે આપણે છે ને નવા વિડીયોની નોટિફિકેશન આપણે પહેલી મળી.
હા, પૂછી લો. ધૂળ ધૂળ તો રામ છે. હા, રાખી જો. હાલો, ચાલુ કરો. બે ભાગ કરી નાખજો. ઘડીક જો લા, આ ઉડીએ ઉડીએ ક્યાં તો. હા ભાઈ, મેં પેલા ઘા હેડી તો નહીં જેમ તે હતા. ગેલી હા, નાખ દે લે, નાખ દે. અરે વાહ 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 વાહ.
ખદડા એના મોબાઈલ છે. વાહ ખદડા ખદડા, તારા જેવો ખદડો એકાય નથી. વાહ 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 વાહ. નાખ દે હાલ એકલો, નાખ દે. વાહ, તું લુગડો નાખ દે તો ની. આ લુગડો કાક નાખ દે. તો ફાઇનલી ગાઈસ, અત્યારે જો એટલો મોટો ઢગલો ધૂળનો, જો કઈ ઘટે ને એવી ધૂળ છે ને એટલી છે ને, લગભગ બે ખાંડી જેટલી માંડવી થઈ છે, બાકીની બધી છે ને ધૂળ જ છે. અત્યારે છે ને ખાવાનો બ્રેક પડ્યો, જો એટલી બધી ધૂળ છે. અત્યારે છે ને ખાઈને હવે ટ્રેક્ટરમાં છે ને સાયો ગોતશે. માતાજીને બુપાજીને બધું યાદ આવી ગયું છે. તો એવું છે ફેમિલી, હવે 2-2:30 વાગે ચાલુ કર્યું, જ્યારે મન પડે ત્યારે. તો એવું છે. હા, જય માતા. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા નવા વિડીયો માટે.